નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 જાન્યુઆરી 2025ને શનિવારના રોજ. હાલ મિત્રો, સ્ટોક માલ વિશેની વાત કરું તો મિત્રો, આ નવી જમીનમાં જોઈ શકો છો 5 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 6થી લઈને બ્લોક નંબર 10 સુધી 5 બ્લોક ભરેલા છે. અને જે આજની નવી આવક થઈ છે તે મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડ તરફ થઈ છે. નવો વેબ્રિજ ગ્રાઉન્ડ એક આપ જોઈ શકો છો આખો ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો 3 છાપરા ભરેલા છે. કપાસ છાપરા નંબર 1, 2 અને 3 છાપરા નંબર, આટલી નવી આવક થઈ છે. અંદાજિત મિત્રો 30થી 35 હજાર કટ્ટાની આસપાસની આજની નવી આવક થયેલી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અહીંથી 6 નંબરના બ્લોકથી ચાલુ થવાનું છે. આ સાઈડથી આપ જોઈ શકો છો, આજે લગભગ 5 બ્લોક છે, તે પાંચે પાંચની લગભગ હરાજીનું કામકાજ લેવાઈ જશે, કારણ કે ગઈકાલે પણ 5 બ્લોકની હરાજી લેવાઈ ગઈ હતી, એટલે આજે પણ કદાચ 5 બ્લોકની હરાજી લેવાઈ જાય. અને જો 4 બ્લોકની તો હરાજીનું કામકાજ દરરોજ લેવાય છે, કદાચ 10મા બ્લોકમાં લેવાય તો લેવાય, નકર નહીં લેવાય. બાકી 9 નંબરના બ્લોક સુધી હરાજીનું કામકાજ આજે લેવાઈ જશે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, હરાજીનું કામકાજ લાલમાં ચાલુ થઈ ગયું છે મિત્રો.
50, 2 50 ભેગા હોઈ જાવ તો વાંધો નહીં ને. 2 50 પૂજા કઈ
મિત્રો, 250 રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ સાઈઝ, મીડિયમ સાઈઝમાં મીડિયમ ક્વોલિટી માલ છે. વધારે પૂરતું બેતું ભૂંગળું છે આની અંદર. 250 રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ.
2 35 40 45, 2 45, હા, 2 45 રૂપિયા, 50 55, 2 55, 2 51 રૂપિયા ખુશબુ કર, 2 51 ખુશબુ, 2 51,
મિત્રો, આને 251 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું, મીડિયમ ક્વોલિટી માલ, 251 રૂપિયા. આ ભૂંગળા બેતા ઉપર જ છે. 251 રૂપિયા ભાવ થયો.
3 25, 30 35 40 45, 3 45, 50 55, 3 55, 60 65 70 75, 3 80, 3 80, 380, 376 રૂપિયા લેખો ઈગો, 376 ઈગો.
મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ બધી એક જ હરખી સાઈઝ છે. 376 રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે. બધી એક જ હરખી સાઈઝ છે ને એક જ હરખી ક્વોલિટી છે. 376 રૂપિયા સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે અને સાઈઝ એ મીડિયમ સાઈઝમાં મસ્ત માલ છે. 376 રૂપિયા ભાવ થયો.
15, 2 15, 2 15, 215 રૂપિયા, 211 રૂપિયા મુની કર મુની, 211 મુની, 200 રૂપિયા.
મિત્રો, 211 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડો, આ માલ થોડોક સારો છે.
3 હાલા 3 55 60 65 70 3 75 80 85 90 3 90 95 400, 5, 405, 410, 15, 20, 25, લાલુ 30, 430, 400 પૂજા કર, પૂજા 400 પૂજા.
તો મિત્રો 211 રૂપિયામાં આ માલ વેચાણો છે. મોટી સાઇઝમાં બેતું છે અને બાકી ગુલટી છે. 211 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સૂકો છે, બગાડ ઓલો નથી, ભીનો બગાડ નથી. આ પ્રકારનું બેતું છે અને ગુલટી થોડીક સારી છે એની અંદર. 211 રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો 426 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે આવડીએ. મોટી સાઇઝમાં બેસ્ટ ક્વોલિટી જોઈ શકો છો અને થોડીક મીડિયમ સાઇઝ હોય તો એની અંદર મિક્સ, બાકી ક્વોલિટી બધી સારી છે. 426 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી મસ્ત છે, સાઇઝ બધી છે, ક્વોલિટી સારી છે. 426 રૂપિયા ભાવ થયો.
હા, મુડે દી હે 2 50 55 60 65 70 75 80 85, 2 85, 2 85 રૂપિયા. 2 એકાસી ખુશબુ કર, 2 81 ખુશબુ.
મિત્રો 281 રૂપિયા ભાવ થયો છે. ખાબદા બગાડવાળો માલ છે, જોઈ શકો છો. 281 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, બગાડવાળો એવું બધું મિક્સમાં છે, થોડુંક સારું વધે છે. સાઇઝમાં ટોટલ બધું છે એની અંદર, આ પ્રકારનું બધું છે. 281 રૂપિયા ભાવ થયો.
3.5 3.5 3.5 55 60 65 70 3 70 75, 80, 380, 85, 385, 90, 390.
તો મિત્રો 386 રૂપિયા ભાવ થયો છે. પહેલાં તો આમાં ગુલટી હોતે છે દેખાડ દો, બાકી મોટી સાઈઝમાં આવડી છે, આથી મોટું નથી. 386 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, એકદમ કલરવાળો માલ છે ને, સારી ક્વોલિટી છે. મોટી સાઈઝમાં જોઈ શકો છો, આવડી છે 40-45 mm, એથી મોટું કાંઈ છે નહીં, મીડિયમ સાઈઝ જ છે. 386 રૂપિયા.
ઘરે જાઓ તમારી. 300, હાલ 300, 300 રૂપિયા, 300, હા 300 રૂપિયા, 300, 300, હા 5, 305, 10, 310, 15, 305, 20, 320, 25, 325, 321 રૂપિયા તુલસી ત્રણ.
મિત્રો 321 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં બધી પ્રકારની સાઈઝ છે, એકદમ મોટી બમ્પર બેતા ઉપર છે, આવડી મોટી બધી મોટી બે બમ્પરે પણ બેતા ઉપર છે અને નાની મીડિયમ સાઈઝ આવડી હોતી છે. 321 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટીમાં છે મિત્રો, ટોટલ લોસ બધો માલ મીડિયમ ક્વોલિટીમાં છે. આ પ્રકારનો 321 રૂપિયા ભાવ થયો.
300 રૂપિયા, 5, 10, 15, 20, 25, 325, 325, 300 ને 21 કરે, 321 કરે, 321.
મિત્રો, 321 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝવાળું છે અને મીડિયમ ક્વોલિટીમાં છે. ભૂંગરા બેતા ઉપર છે, થોડુંક ડેમેજ પતિ માલને આ પ્રકારનો બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 321 રૂપિયા ભાવ થયો છે મીડિયમ ક્વોલિટીમાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને મિત્રો આજની ટોટલ તાજી મંદી મિત્રો બીજા ભાગમાં આપણે જાણીશું મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.